deesa ખાતે એક એવા યુવાન કે જેમના જન્મદિવસની અનોખી ઉજવણી કરી. જન્મદિવસ પર કેક કાપીને નહીં પણ ગ્રીન ડે તરીકે ઉજવણી કરી. નાની ઉંમરમાં મોટી પહેલ. ડીસામાં સૌપ્રથમવાર નાની ઉંમરમાં સર્વશ્રેષ્ઠ પહેલ કરી deesa તાલુકાના ભાજપ યુવા કોષાધ્યક્ષ દશરથભાઈ ગેહલોત દ્વારા 2100 વૃક્ષોના રોપાનું વિતરણ કરી જન્મદિવસની અનોખી પહેલ અજમાવી છે. જેમાં શુભ અવસર પર બગીચા સર્કલ ખાતે જન્મદિવસ નિમિત્તે દશરથભાઈ ગેહલોતને પ્રોત્સાહન આપવા માટે શેઠ પીએન માળી પધાર્યા હતા. ત્યારબાદ શેઠના વરદ હસ્તે વૃક્ષોના રોપાઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. આ અવસર પર શેઠ પીએન માળી, ભાવેશભાઈ પઢિયાર, હિતેશભાઈ ગેહલોત, નવીનભાઈ ગેહલોત, કાંતિભાઈ માળી, વિજયભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને આ વૃક્ષોના વિતરણ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જેમાં દશરથભાઈ ગેહલોતે જન્મદિવસ પર કેક કાપીને નહીં પણ એક પ્રકૃતિ સાથે પ્રેમ દર્શાવી એક નવો જીવનદાન આપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વહેલી સવારે ગામડાઓની શાળામાં દશરથભાઈ દ્વારા બાળકોને માર્ગદર્શન આપી પોતાના હસ્તે વૃક્ષ વાવવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ બાળકોને ભેટ સ્વરૂપે 850 જેટલા વૃક્ષો વિતરણ કરાયા હતા. જેમાં દશરથભાઈએ જણાવ્યું હતું કે જે પણ બાળક આ વૃક્ષ વાવીને એની દેખરેખ રાખશે તો આગામી દિવસોમાં તેમને ગિફ્ટ આપવામાં આવશે તેવી શાળામાં આચાર્યની હાજરીમાં જાહેરાત કરી હતી. ત્યારબાદ 11 વાગે deesa બગીચા સર્કલ પાસે 1250 વૃક્ષોના રોપાઓનું વિતરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. ડીસાની જનતાએ પ્રકૃતિને ધ્યાનમાં રાખીને વૃક્ષોના રોપા ભેટ સ્વરૂપે સ્વીકારવા માટે ભારે ભીડ જોવા મળી હતી. આવેલા મહેમાનોએ પણ સર્વશ્રેષ્ઠ પહેલ બદલ દશરથભાઈ ગેહલોતને પ્રોત્સાહન આપ્યું હતું.
આજે મારા ભાઈ શ્રી હિતેશનો બર્થડે છે, મારો નાનો ભાઈ. આજે મારા ભાઈ શ્રી દશરથનો નાના ભાઈના બર્થડે છે અને એમને ખૂબ સરસ 2100થી વધુ વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો deesa ખાતે. deesaમાં આવી પહેલ પહેલી વખત કરી છે એમને પહેલ કે લોકો આવી કોઈ જન્મદિવસે લગભગ લોકો બહુ ઓછી પહેલ કરતા, પણ deesa સિટીની અંદર બગીચા ખાતે આ કાર્યક્રમ કર્યો છે. હું એમને ખૂબ અભિનંદન આપું છું અને સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં મારા ભાઈબંધ ભાવેશભાઈ, દશરથભાઈ અને આખી ટીમને, હિતેશભાઈ અને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ તમારા આ કાર્યક્રમથી ઘણા લોકોને, ડીસાવાસીઓને પ્રેરણા મળશે અને ગુજરાતભરમાં પણ બનાસકાંઠા જિલ્લાને પણ આવી પ્રેરણા મળશે. અને એક પેડ મેં કે નામ મા કે નામ એવું અભિયાન આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે ચલાવ્યું હતું ને એમાં શંકરભાઈ ચૌધરી સાહેબ પણ ખૂબ મોટું અભિયાન ચલાવી રહ્યા છે. એમને 2-4 દિવસ પહેલાં જે લુણાવા ખાતે કાર્યક્રમ કર્યો એ કાર્યક્રમને એમને પોતે પણ હાજર રહી 15,000થી વધુ વૃક્ષનું રોપાણ કરવામાં આવ્યું. 5100નું એક જ દિવસે કર્યું, બાકી બધું એમનું 100થી વધારે વિગામ કરવાના છે. અને એમને એક સંકલ્પ લીધો છે કે આવનાર એક વર્ષ સુધી 50 લાખથી વધુનું વૃક્ષ રોપાણ કરશે શંકરભાઈ ચૌધરી અને એમને બનાસ ડેરી. અને સાહેબ જોડે પણ અમને એક મોકો મળ્યો હતો પીએન માળી ફાઉન્ડેશન દ્વારા લુણાવા ગામ ખાતે, તો અમે પણ ત્યાં એમની જોડે જઈ અને સહભાગી થયા હતા. અને આપણે ભાવેશભાઈ, તમે અને તમારી ટીમે ખૂબ આ સરળ કાર્ય જે કર્યું છે એ બદલ હું તો આખી ટીમને તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ફરી પણ આવા કાર્ય તમે કરતા રહો એવી હું તમને કપિલને વિનંતી કરું છું અને ભાઈ શ્રી હિતેશને એમના જન્મદિવસની મા જગતજનની અંબામાં હરેક મનોકામના પૂરી કરે એવી મારી પ્રાર્થના.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.